મધ્યપ્રદેશના મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવે શિવપુરીમાં મધવ ટાઈગર રિઝર્વનું ઉદ્ઘાટન કર્યું. મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવે શિવપુરી જિલ્લામાં મધવ ટાઈગર રિઝર્વનું ઉદ્ઘાટન કર્યું છે. આ રિઝર્વ રાજ્યના વન્યજીવન સંરક્ષણ પ્રયાસોમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. મધવ ટાઈગર રિઝર્વ શિવપુરી જિલ્લાના સમૃદ્ધ જૈવ વિવિધતા અને પર્યાવરણને સંરક્ષણ આપશે. આ રિઝર્વમાં વાઘ, ચીતલ, નીલગાય અને અન્ય અનેક પ્રાણીઓનું નિવાસસ્થાન છે, જે પર્યટકો અને વન્યજીવન પ્રેમીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બનશે. મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવે ઉદ્ઘાટન પ્રસંગે જણાવ્યું હતું કે મધવ ટાઈગર રિઝર્વ રાજ્યના પર્યાવરણ અને પર્યટન ક્ષેત્રમાં નવી સંભાવનાઓ ઊભી કરશે. આ રિઝર્વ સ્થાનિક લોકો માટે રોજગારી અને આર્થિક વિકાસના નવા માર્ગો ખોલશે, સાથે જ પર્યાવરણ સંરક્ષણમાં પણ મહત્વપૂર્ણ યોગદાન આપશે. મધવ ટાઈગર રિઝર્વના સ્થાપનાથી રાજ્યમાં વાઘોની સંખ્યા વધારવા અને તેમના નિવાસસ્થાનનું સંરક્ષણ કરવાની સરકારની પ્રતિબદ્ધતા સ્પષ્ટ થાય છે. આ રિઝર્વ પર્યટકોને આકર્ષિત કરે છે, સ્થાનિક આર્થિક તંત્રને મજબૂત બનાવશે અને પર્યાવરણ સંરક્ષણના પ્રયાસોને વધુ પ્રોત્સાહિત કરશે.